હવે મારી છોકરીને રાજકોટના હિતેશ ભરત ફોરું પકડી લઈને વહી ગયો છે અને વરસદી થયું છે.
હા.
અને એવું બધું છે. અને એનો શું મારે કેવું, મને હગાઈ કરેલી હતી ભાઈ, મારી દીકરીની હગાઈ કરેલી હતી, મારા દીકરાની હામાહામી હગાઈ કરેલી હતી.
હમ. ઓકે.
રાજકોટમાં જ ગાંધીગ્રામમાં હગાઈ કરેલી હતી.
હમ.
એ તો બહુ સજ્જન સારા માણસો હતા ને આ લુખીનો લઈને વયો ગયો. શું કરવું?
કાંઈ વાંધો નહીં. હવે એમાં તો શું છે, કાયદામાં જોગવાઈ નથી. એક તમને પેલી વાત કરું, તમારે કદાચ આ ચારણની દીકરીને ત્રણ જીવને રજરાવ્યા અને આવું આને ભૂંડું કામ કર્યું છે, એ તમારે જાહેર કરવું હોય તો કદાચ યુટ્યુબ મારફત કરી દેશું.
હા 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 હા. તે
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક ભાઈનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આ ભાઈ જે છે મનસુખભાઈ રાઠોડ સાથે વાત કરે છે કે એમની દીકરી કે જેનું સગપણ કરેલું હોય તેમ છતાં મિત્રો તેમની દીકરી પર કોઈ વ્યક્તિએ, કોઈ એક યુવક હતો તેને મેલે વિદ્યા કરી અને આ દીકરીને ભગાડી ગયો છે. જે બાબત મિત્રો તે ભાઈ મનસુખભાઈ રાઠોડ સાથે ચર્ચા કરી રહ્યા છે. મિત્રો, દીકરીને ભગાડી અને એની સાથે કર્યું છે એવું જે મિત્રો આ ભાઈ વાત કરી છે, સાંભળીને તમે પણ ચોંકી જશો. તો શાંતિથી સાંભળો આ રેકોર્ડિંગ. એ પહેલાં જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મનસુખભાઈ, નમો બુદ્ધાય, જય માતાજી, જય ભગવાન.
બે ત્રણ ઘટતા નથી ને?
બસ થઈ ગયા પૂરા.
એટલે કે મેં કીધું હાથ આઠ જય માતાજી, જય કાળ ભૈરવાય નમઃ, ચામુંડાય નમઃ, કાળકાય નમઃ.
હા ભાઈ, હવે મુદ્દાની વાત ઉપર આપણે આવી.
કોણ બોલો?
જુનાગઢ થી વિજુભાઈ આપાભાઈ ગઢવી બોલું છું.
હા હા, એ તો આપણે ઓલા હમણાં તમારી દીકરી બારામાં વાત કરી હતી ને.
હા હા
પણ હું એક આ બેનનો જરીક એક સોલ્યુશન છે ને, એટલે હું એના કાર્યક્રમમાં બેઠો છું, એટલે ગઢવી સાહેબ તમારું હમણાં અડધી કલાક હજી જાળવી જાવ.
હા, સારું, 4:30 કરું.
હા, એટલે ચાલુ કાર્યક્રમ છે ને તો એવડા લોકોનું થોડુંક સમજાવી દો, એટલે એનું ચાલુ પછી તમારું કામ લઈ.
હા ભલે ભલે, કાંઈ વાંધો નહીં. હા હા
ઓકે.
ભાઈ,
હા બોલો, હાલો.
હવે મારી છોકરીને રાજકોટના હિતેશ ભરત ફોરું પકડી લઈને વયો ગયો છે અને વરસદી થયું છે.
હા.
અને એવું બધું છે. અને એનો શું મારે કેવું, મને હગાઈ કરેલી હતી ભાઈ, મારી દીકરીની હગાઈ કરેલી હતી, મારા દીકરાની હામાહામી હગાઈ કરેલી હતી.
હમ. ઓકે.
રાજકોટમાં જ ગાંધીગ્રામમાં હગાઈ કરેલી હતી.
હમ.
એ તો બહુ સજ્જન સારા માણસો હતા ને આ લુખીનો લઈને વયો ગયો. શું કરવું?
કાંઈ વાંધો નહીં. હવે એમાં તો શું છે, કાયદામાં જોગવાઈ નથી. એક તમને પેલી વાત કરું, તમારે કદાચ આ ચારણની દીકરીને ત્રણ જીવને રજરાવ્યા અને આવું આને ભૂંડું કામ કર્યું છે, એ તમારે જાહેર કરવું હોય તો કદાચ યુટ્યુબ મારફત કરી દેશું.
હા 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 હા, તો એ કરવું છે આપણે.
ઓકે, એ તમારું ચડાવી દેશું. તમારો ફોટો મોકલજો, તમારા દીકરીને જે ભગાડી ગયો એનો ફોટો, તમારી દીકરીનો ફોટો, આટલાના ફોટો મોકલજો, વાયરલ કરાવી દેશું.
હા હા
ભાઈ આને છે ને એક આ ચારણ સમાજમાં આવું કલંક લગાડી અને આ માણસે આને આખા પરિવારને ધૂળધાણી કર્યા એમ.
હા અરે એની વાત પૂછો મનસુખભાઈ, ટૂંકમાં વાત ન બધા આપણે વાત મારે હજી કરવાની બાકી છે. તમે જરાક એનો એ છોકરાનો મામો છે ને, છોકરાનો મામો માંડવાળી છે, ઝીણકો અને જસકુ, એ એક નંબરના હરામીના પેટના નીકળે.
પણ મારા માનવા પ્રમાણે હવે નકર વાત હમ.
મને એને કીધું કે માતાજીના હમ વિજુભાઈ તમને કૃષ્ણા તમારી દીકરી હોપી દેવાની છે, અને મને ન હોપી, હું વિશ્વાસમાં રહી ગયો.
હમ. હમ.
એને કે મારી કાંધે કાગબાઈ માં કે હું તમને હોપી દઈશ વિજુભાઈ, તમે મુજાતા નહીં. તો હું મેં શાંતિ પકડી લીધી, પછી એને હોપી નહીં. એ પાપી ઈવડે નીકળ્યા, મામો છે મોહાળ વાળા એના છોકરાના હિતેશ ભરત ઉરુ.
એમને એમને ચારણના છોકરા પછી માતાજીના હમ ખાઈને પછી પાલન ન કરે તો એને તમે શું ગણો?
અને ઈ હા છેલ્લી કક્ષાના હલકીના હાવ.
નકર અમારા માનવા પ્રમાણે એવું કહે છે કે ભાઈ ચારણ નો છોકરો હમ ખાય પછી બીજું બોલે નહીં.
અરે 50% સારણની કોમ છેલ્લી કક્ષાની ખોટીની છે. 50% હારા છે ને 50% હાવ હલકીના છે. તમને ખબર નથી છે અમારા સમાજની હજી.
એવું છે.
મને કોઈ આમાં સાથ નથી દીધો ભાઈ. મારા મારા નાતના મોટા મોટા હતા ને, એને બધાને મેં વાત કરી, બધાને ફોન સ્વિચ ઓફ ગયા.
હા.
મેં ભાલો વાત કરશું, ઘણા કરતો કોઈ વાત કરી, બધા ખોટીના પેટના છે.
હમ.
એટલે છે ને ચાર ચાર હગાઈ તોડાઈ લઈ ગયો નીસ મારીનો. હે
આ ભગાડી ગયો એનું નામ શું છે?
છોકરાનું નામ ને, છોકરાનું નામ હિતેશ ભરત ફુરુ, એની માનું નામ ગીતા.
હા. ઈ ક્યાં ના છે?
ઈ છે મૂળ બાબરા પાસે ગળ કોટડીના અને રાજકોટમાં મરે રહેશે ઈ.
એમ નહીં તો આ છોકરાને
અને એના કુટુંબનામાં 20 જણા હતા એ બોલ્યામાં. અને અમે એકલા ઘરના, કોઈ અમારે સાથ દીધો નહીં, સગા સંબંધીઓ કોઈએ.
એમ નહીં, આ તમારી દીકરીને ને એને જે કઈ પ્રેમ સંબંધ થયો તો ઈ આ છોકરો તમારા ઘરે આવતો જતો તો કેમ?
હા હા. અરે આવતો હોય તો ટાંટિયાનો ભાંગી નાખવું પડે. આને મોબાઈલમાંથી મર્યું હલાડ થયું બધું,
હમ.
સમજ્યા?
એટલે ઇન્સ્ટાગ્રામ માંથી ને એમાંથી આયલું.
ઇન્સ્ટાગ્રામમાં. હા
એમ નહીં તો તમારા ઘરે તમારે બીજી તમારી બાઈ હોય એને ખબર ન પડી કે આ છોકરી ફોનમાં વાતો કરે છે કે આ તે કેમ એમ?
યાર, બધું સાનું સાનું હોય ને, ન ખબર હોય ને યાર.
એટલે મારું એમ કહેવાનું હતું ભાઈ આ તમે યુટ્યુબમાં વાયરલ કરશો તો તમારે આખી સમાજને છાંટા ઉડશે હો.
અરે સમાજ ગયો તેલ લેવા. મને સમાજે કોઈ સાથ નહીં દીધો તો મારે શું સમાજને સાથ દેવાનો હોય?
કેમ કે એનું કારણ છે કે આજે તમે પૂજનીય સમાજ છો ને તમારા ઘરે આવું થાય તો તમારી ટીકા ટિપ્પણી થાય એમ.
હા હા. અરે ભલે ને થતી, તો આથી વધારે ટીકા ટિપ્પણી કેવી, મારી આબરૂથી માં સજાઈ ગઈ છે. હવે આનાથી વધારે બીજું શું થાય? અને આ તો તમને ફોન કર્યો તો તમને ખબર આવી તો 17 ભાગી ગયું છે મારી નાચમાં, પર નાચમાં વહી ગયું છે.
હા.
પણ બધા બાંધી મુઠ્ઠી રાખે, મરે આમ થાય, અરે નહીં માને, આને હવે જગ જાહેર જ કરવું છે.
એટલે એમાં શું છે ભાઈ, જો એક બંધારણ મુજબ કાયદા મુજબ બધાની પાસે સત્તા છે, કોઈ પણ હારે એ લગ્ન કરી શકે છે.
હા હા
પણ કહેવાનો મિનિંગ એ છે કે આ શું છે તો એને હમ હમ ગોઠવવું નહોતું જેથી કરીને આખો પરિવાર બરબાદ ન થાય.
હા. અરે ઈ જતલને પછી મેં ફોન કરીને કીધું, ભરતા કરું ને કે તારી છોકરી છે ને મારા છોકરાને દઈ દે.
હા.
અમે એક મહિનો થયો પછી એના ઘરે ગયા હતા બે માણા.
હા, એમાં શું છે, ખરાબ શબ્દ ન બોલતા એટલે શું થાય ખબર છે કે આ બીજા માણસો સાંભળે ને તો એમાં ટીકા ટિપ્પણી ન થાય.
હા હા હા
કેમ કે આમાં શું છે કે મારામાં લેડીઝ વધારે થોડીક ફોલોવર છે, એટલે બૈરાઓનું દિલમાં દુઃખ ન થાય, કેમ કે અપશબ્દથી નારાજ થાય થોડી કે ભાઈ આમાં.
હા હા, વાત સાચી. મારા મોઢામાં અપશબ્દ આવતો જ નથી, પણ આ તો મારી હૈયા વરાળ બોલાવે છે મનસુખભાઈ,
હા, એ તો તમારા ઘરે એવો બનાવ બન્યો છે એટલે તમને એવું થોડુંક થાય, પણ હવે તમે અત્યારે હાલ ક્યાં રહ્યો છો?
સમજ્યા? હાલ અમે હમણાં 1.5 મહિના સુરત રહેવા આવ્યા છે.
ઠીક ઠીક. અને મૂળ તમારું ગામ કયું છે?
મૂળ ગામ અમારું જુનાગઢ રહી 18-20 વર્ષ,
હા.
અને આમ અમારું 40 વર્ષ પહેલાનું તો પાલીતાણા બાબરિયા ગામ છે,
હમ.
પણ એ તો હવે ભૂલી જવાનું ને એને 40 વર્ષ ત્યાંથી નીકળી ગયા અમે.
ઓકે.
18 વર્ષ જુનાગઢ રહી, જુનાગઢથી આ બનાવ બન્યો પછી મેં સુરત વી આવ્યા રહેવા. મારું 15 લાખનું મકાન મેં 10 લાખમાં હોળના ભાવમાં વેચીને આવી આવ્યા.
હમ. તમારે કેટલા દીકરા દીકરીઓ?
હવે મારે બે દીકરીઓ, એક દીકરો, એક દીકરી મોટી દીકરી સુરત હારે છે, એક મારા દીકરાની હગાઈ તોડે આવી નીસ મારીને આવે, પૂરી આવે, અને એક દીકરી મારી કૃષ્ણા થઈ ત્યાં રાજકોટ પેલા છોકરો લઈને ભાગ્યો.
હમ. હા. ઠીક ઠીક ઠીક.
અને અમારી નાતમાં કેવું છે મનસુખભાઈ, સરકારી નોકરી હોય, કા અઢળક રૂપિયા હોય, કા હામી દીકરી હોય તો હગાઈ થાય, નકર હગાઈ થતી નથી, સમજ્યા?
હમ હમ
એટલે આ નીસ મારીનો છે ને લઈને વયો ગયો. એને એમ કે મારું એમ નામ થઈ ગયું, હજી એનો એક ભાઈ બેન બાકી છે ઓલાના ભરતા પૂરુના, એટલે એમ ગાનું હું હામ હામ કરી નાખું, આ છોકરો ભગાડીને વયો ગયો એટલે એનું રેડી.
હમ.
પણ આમાં કે એને ખબર છે ક્યારેક પથ્થર ઠોકાઈ જાય, ક્યારેક આમાં જીવ જાય કોઈ, એને ખબર છે ને. અને મેં રાત દી મનસુખભાઈ રાતે 2-2 વાગે રોતા હોય મેં બે માણસ,
હા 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 હા.
અને સારના પેટનો હોય તો આવું તો ન જ કરે ને. મારી વધારાની દીકરી હોય ને, હાલો ભાઈ મારા દીકરાની સગાઈ લગ્ન થઈ ગયા છે, આ દીકરી વધારે, તો હું આનું કાંઈ સમાધાન કરી નાખું.
હમ.
મેં કીધું તારી દીકરી દઈ દે મારા દીકરાને, સમાધાન થઈ જાય. તો કે નહીં એમ નથી કરવું, કાંઈ નથી કરવું, નથી થાય કરી લે નીસ મારી નહીં, મને એમ કીધું. અને છેલ્લી કક્ષાનો તો એનો ઓલો મામો છે ને જસકુલ ને ઝીણકો એનો માંડવાળી વાળો, એને મને ફૂલ વિશ્વાસમાં લેવડી દીધી.
હમ. હા.
એને મેં કીધું તારી બેનને કે, તારા બંને કે મારા દીકરાને દીકરી દઈ દે, તો મારા દીકરાને ક્યાં ભરવાના થાય તો એ ભરી દે, કા મારી દીકરી પાછી આપી દે ભાઈ, તારા ત્રણમાંથી કાંઈક વાત તો કરી કહું.
હમ હમ.
તો કે કાંઈ નથી કરવું, તારે જ્યાં ઘોડા દોડાવી લે. એના મામાએ મને એમ કીધું
તમે ક્યાં ચારણ કેવો?
સોરઠિયા.
સોરઠિયા, ઓકે.
હા,
એટલે આપ જે આ કીર્તિદાન ના રહ્યા ઈ મહિલા કે બીજા એમ?
એ કીર્તન તો લગભગ મારું સારણ છે,
એટલે
સમજે? આમાં ઘણા આવે ને, ઘણા ઓલા આવે ને,
એ મન નો ખબર હોય એટલે તમને પૂછું છું કે તમે ક્યાં ચારણ.
સોરઠિયા કહેવાય, અમે સોરઠિયા, સમજે?
હા
મૂળ અમે ભાવનગર જિલ્લાના ગોહિલવાડના.
હા. ઓકે.
એટલે મનસુખભાઈ એટલે છે ને આના ફોટા તમને મોકલાવીશ.
હમ.
અને એ જો અમારા ઘરના ફોન પડી જો રોવે છે અત્યારે.
અને મનસુખભાઈ, આમાં છે ને પાક્કા પાયે મને વેમ છે, આ છે ને મેલી વિદ્યા કરી લઈ ગયું કરી એવી છોકરી હતી મારી હો, મને ગળા એટલે છે.
હમ. ઈ છે ને ઈ તમારી શંકા છે. પ્રેમને મેલી વિદ્યાને કઈ લેવા દેવા.
પ્રેમ કોઈને ફાટી જ નથી પડતો. આ બધું છે ને નાચમાં કોઈ ભોજોભાઈ ભાવ ન પૂછતો હોય ને એટલે આ લઈને ભાગે.
તમે આખી તમને
અને બાકી એકવાર મારા છોકરા ફોનમાં વાત થઈ ને શરૂઆતમાં, તો મને કે મારું કઈ કેવું કઈ ગામ કીધું વહેલા ગરેડી ત્યાં મારું નક્કી થયું છે, નક્કી છે મારી હગાઈ.
તમારું નામ શું કીધું?
તો મેં કીધું મારી છોકરી તારી પતરા લઈને ભાગ્યો ભરવા. મેં કીધું તારું ત્યાં નક્કી હતું તો મારી છોકરી લઈને હું કામ ભાગ્યો ભાઈ?
હમ. એમ નહીં, તમારું નામ શું કીધું?
હા, મારું નામ વિજુભાઈ આપાભાઈ ગઢવી.
વિજુભાઈ.
વિજુભાઈ.
હા, વિજુભાઈ આપાભાઈ ગઢવી. હવે હું એમ કઉ છું કે ઈ છે ને ઈ એક તમારી શંકા છે, પણ ઈ છે ને છોકરી કોઈ પણ સ્ત્રી છે ને એને આવી રીતે ફસાવીને જેનું કોઈનું થતું ન હોય ને એવું અમે દરેક ઓડિયોમાં બધાને અમે કહીએ છીએ કે જે લોકલ બ્રાન્ચ હોય એ પછી ક્યાંય એનું થતું ન હોય ને એટલે કોઈ દીકરીને ફસાવીને આવા કામ કરતા હોય છે.
હા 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 હા. પણ એમાં શું છે મનસુખ, આ જે કબર વાળો બાપુની દીકરી ભાગી એવું કઈ જેવા તેવા માણસો હતા, આબરૂદાર માણસો હતા, પણ કે એની મિલે વિદ્યા કામ કરી ગઈ છે.
સમજ્યા? હમ.
એ બાપુને મેલે વિદ્યા કામ કરી ગઈ છે. આ છોકરી ભલે મારી ભાગી ગઈ, મારું નાક કપાયું, પણ હજી મને એમ છે કે આ છોકરી આવી અને જો અહીંયા મરશે ને મારી છોકરી તો એની માં આણાઈ જાય. મનસુખભાઈ, મારી છોકરીને મારે મારી છોકરીને જીવતી જ જોતી છે.
હમ.
એને કઈ હલકી ના છે, મારી નાખે એવા છે,
હા,
હાવ છેલ્લી કક્ષાના છે.
બરાબર.
અને પાછો મેલડીમાંનો ભૂવો છે ભરતો,
આ છોકરો ઉપાડી ગઈ.
છોકરાનો બાપ
હા.
મેલડીમાંનો ભૂવો છે, તાવા કરતો હોય એવું બધું કરતો હોય.
હા. તો તમારે ચારણમાં મેલડીમાં પૂજાય એમ?
અરે હા હા,
નકર ચારણમાં મેલડીમાં છે એ તો દેવી પૂજકની દેવ છે, તમારે ક્યાં થોડું.
એ તો પછી આ હલકી ના હોય ગમે ને પૂજે ભાઈ, જેને જ્યાં લગે જ્યાં મજા આવે ત્યાં વૈયા જાય એવા છે બધા ચારણ મારા.
હા.
બાકી મેં મારા સમાજના હારા હારા મોટા મોટા નામસીન મંદિર નાખીને બેઠા એવા મેં ધા નાખેલ છે, મારી માથે અહીંયા થયો છે, મારી છોકરાની છોકરીની હગાઈ તોડાઈને વહી ગયો, આમાં ખોટું થયું છે.
એમ નહીં તમે
તો એ કે ભાઈ નાચમાં ગઈ તો ભોળી ગઈ, પણ મારા છોકરાને તૂટી ગયો હું મારે કરું?
તમે એમ નહીં, તમે તમારી સમાજના આગેવાનો છે એને કોને કોને કીધું તું?
એ આમાં અત્યારે નામ ન દેવાય, સમજ્યા મનસુખભાઈ? આમાં જે જે નામસીન છે ને એ બધાને કીધેલું છે આમાં.
ઓકે, તમારું નામ બોલો.
મારું નામ વિજુભાઈ આપાભાઈ.
એક મિનિટ. વિજુભાઈ
આપાભાઈ
આપાભાઈ.
જુનાગઢ, હાલ સુરત.
આપાભાઈ ગઢવી.
હા હા
વિજુભાઈ આપાભાઈ ગઢવી, મૂળ જુનાગઢ.
હા હા,
મૂળ જુનાગઢ.
હાલ સુરત.
જુનાગઢ, હાલ સુરત. સુરતમાં કઈ જગ્યાએ?
સુરતમાં વરાછામાં.
વરાછા.
હા
વરાછા, ઓકે. અને આ ભગાડી જનાર છોકરાનું નામ શું કીધું?
હા,
તમારી દીકરીનું નામ શું હતું?
એ કૃષ્ણા.
કૃષ્ણા.
છોકરાના નામ હિત્ય હુરુ.
કૃષ્ણાબેન વિજુભા.
હા. હાલો.
હા, લખું છું લખું છું.
હા,
હવે મને આ છોકરાનું નામ શું કીધું?
એનું નામ હિતેશ ભરત હુરુ.
હિતેશ ભરત
સુરુ અટક છે એની.
સુરુ.
હા.
સુરુ. અને એ કયા ગામનો છે?
હા, એ બાબરા પાસે ગળકોટડી ગામ આવ્યું.
બાબરા પાસે ગરકોટડી.
અને અત્યારે રાજકોટ રહે છે, બેડી નાકા પાસે.
ગરકોટડી, ગરકોટડી. હાલ રાજકોટ.
હા,
હાલ રાજકોટ. રાજકોટ કઈ જગ્યાએ?
એ મોરબી રોડ ઉપર બેડી નાકું કહેવાય,
હા,
રેલના પાટા પાસે.
મોરબી રોડ, બેડી નાકું. ઓકે, હાલો.
અને મનસુખભાઈ, અને એક વાર તો છે ને એ કેટલા 7-8 મહિના પછી મેં મારો છોકરો ગયો ને તેડીને લઈને વી આવ્યો હતો.
હા હા. હમ
તો પછી મહિનો બે રહે, પછી એમને વિશ્વાસમાં આવી ગયા કે હવે પપ્પા હવે તો આપણે ભાઈ બહેન આમ આમ જ કરવું છે ને, અને છૂટાછેડા હાથ કરાવી નાખ્યા હતા.
હમ હમ
પછી પાછી 1.5 મહિના ઓલા છોકરાનો ફોન આવ્યો ને તો વહી ગઈ.
હમ હમ.
છૂટાછેડા હાથ કરી નાખ્યા હતા.
ઈ તો હું તમને કઉ છું ભાઈ, ઈ પ્રેમ છે, ઈ મેલી વિદ્યા નથી. પ્રેમ છે ને, ઊંઘ ન ગણે ઉકળો, ભૂખ ન ગણે ટાઢો ડોકડો, બાપુ પ્રેમ ન ગણે જાત કે કજાત, પછી એને કાંઈ લેવા દેવા ન હોય.
હા, આ કજાતમાં જ ગઈ છે. સાચી વાત છે, કજાતમાં જ ગઈ છે.
હવે મને તમે તમારો ફોટો મોકલજો, તમારી દીકરીનો ના ભગાડી જનારનો ફોટો મોકલજો, યુટ્યુબમાં વાયરલ કરશો પણ આ પછી ડિલેટ થાય નહીં હો, એ ધ્યાન રાખજો.
હા, અરે નહીં નહીં, ડિલીટ કરવું નથી આપણે.
કેમ કે તમારા ફોન તમે કંઈક હકુબાને કર્યો હતો ને ફોન, મારો ફોન ઉપાડતા નથી.
હા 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 હા
પણ હવે મારે હું છે ફોન ચાલુ ને ચાલુ હોય એટલે પછી તમારા નંબર એને મને લખાવ્યા, છેલ્લે 62 નંબર વાળા ફોન આવે છે.
હા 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 હા.
હા, એટલે હકુબાના ફોન મારામાં ઘણા આવ્યા. કાંઈ વાંધો નહીં, હવે મને તમારા ફોટા ને એવું બધું મોકલી દો.
હા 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 હા, ભલે. હવે
ઓકે. હલો.
નમસ્તે મનસુખભાઈ, ઓલો આપણે સુરતથી વિજયભાઈ આપાભાઈ ગઢવી બોલો. આપણે 3 દી પહેલા ઓલો વિડીયો બનાવ્યો તો એ મૂક્યો કે કેવી મૂકવાનો?
બાપા, તમે મને ક્યાં ફોટા કઈ મોકલ્યો છે?
ફોટા તૈયાર મોકલ્યા હતા, નથી મોકલ્યા?
નહીં.
ફોટા મોકલવો જ પડશે.
હા, મોકલો તો જ થાય ને, ફોટા વગરનું શું કરો તમે? તમારો ફોટો મોકલો, આ દીકરી વહી ગઈ એનો ફોટો મોકલો.
હા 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 હા, તો વાંધો નહીં મનસુખભાઈ, મોકલી આમાં મોકલી આવો મનસુખભાઈ.
હા, પણ તાત્કાલિક મોકલો જ થાય, બાકી તમે પછી કલાક કેડે બે દીએ ફોન કરો તો મને યાદ ન રહે ભાઈ.
હા હા, એ વાત સાચી છે. હું તમારા બહુ વીડિયો સાંભળે.
હોય યાર. મારું કામ કરી દો મોટા ભાઈ.
હા, ચડાવું છું કે હું એમાં ચારણ સમાજમાં આવી રીતે આ દીકરીને ફસાવીને ચાર જીવને રઝળતા કર્યા અને એકાબીજાના ઘર પોતાના સુખ માટે થઈને આખા પર.
હા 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 એમ હા હા. મનસુખભાઈ, 2 મહિના પેલા મારા દીકરી દીકરાના લગ્ન હતા ને ઓલો ઉપાડી ગયો અને મારા સમાજે મારો કોઈ જોઈને મેં એવી સભા મરડા કેવા છે એવા મોટા મોટા માણસોને રાવું કરી યાર, આમ છે મારે અન્યાય થયો છે.
હમ
મેં આપા મેં કીધું તો હાલો જો જો કાંઈ કર્યું ને આજ થાય ને તો બિચારા મારો હરખું થઈ જાય.
હમ
હું મારો એક જ દીકરો છે યાર. હવે મારા દીકરા નોકરી સિવાય જમીન સિવાય હામી દીકરી હોય તો જ થાય યાર અમારામાં યાર, એ થતું નથી યાર.
એ તો તમારી પાસે આ જાતિ વર્ણ વ્યવસ્થા નડે ને, બાકી થઈ તો જાય જ ને, થાય એવું નહીં.
અરે આપણે હવે મને ના ઝેર થઈ ગઈ છે, મને ગમે એ સમાજમાં મારે કરી 18 18 ગમે એ વરણ હાલે મારે લાગે મારા છોકરાને.
જો તમને એક પેલી વાત કરું કે દીકરી છે ને એ દેવી જ છે.
હા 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 હા
પછી એની જે તપોભૂમિ માથે આખું જીવન હોય છે.
હા
દીકરી છે ને એક શક્તિ છે.
હા
પછી ચારણમાં હોય તો ભલે, પટેલમાં હોય તો ભલે, અઢારે વર્ણમાંથી કોઈ પણ, હા, એમાંથી દેવીનો જન્મ એની કુખમાંથી થાય.
હા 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 ગમે હા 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 આની સાચી વાત.
કેમ કે નારીનો નિંદો નહીં નારી નરની ખાણી, નારી થકી નર નીપજે, જેને ધ્રુવ પ્રહલાદ રામ લક્ષ્મણની જોડે, આ બધા નારી માના ઉદરમાંથી જન્મ લે છે.
હા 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 સાચી વાત છે.
હા, એટલે એ કોઈ ચારણના કુખેથી જન્મ એવું ના હોય.
નહીં નહીં, એવી સાપ નથી મારી, સાચી વાત છે. હા
હા, આ તો ચારણની અંદર દેવીનો જન્મ એના માટે થયો કે એને એકાગ્રતા રાખી, એને તપ કર્યું, એને એનું મન મજબૂત રાખ્યું, એટલે એનામાં દેવી શક્તિનું ઉતરણ વધારે થયું.
હા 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 હા. અર્જુનભાઈ, અમારામાં માતાજી છું ને એટલે જ આ સારણ સારણ કહેવાય, સારણમાં કાંઈ ઘાટ લેવા નથી, સમજ્યા?
હમ
હવે કહેવાય એક જાતના માગણ જ કહેવાતા. તો માતાજી છું ને ભાઈ, બાકી ઓલો જોવું છે ને સતુરાય સારણ છે, સતુર સારણ છે જ નહીં.
હમ.
આને હું ગોતું છું કોને, આને દુહો કોણે લખ્યો કોણે? સતુર સારણ છે જ નહીં.
એમાં ઈ તો તમે જો તમે આખી વાત એમાં શું છે ભાઈ, બધી આખી સમાજ ખરાબ હોતી નથી.
એવા નાચમાં પાસ થઈ ગયા હોય તો એ કઈ સતુર ન કહેવાય. હા નહીં નહીં. હા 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 હા
એક હું તમને પેલી વાત કરું, એ તમને તમારી બળેક બોલે છે ને, એ તો તમારા ઘરે એવો બનાવ બીનો છે એટલે, પણ બધાય ખરાબ નથી.
એટલે નથી.
એક તમને પેલું હું ચોખવટ કરું કે ચારણમાં પવિત્ર માણસો બેઠા છે, પણ પવિત્ર માણસો છે ને મૌન ધારણ કરે.
હા, એ તો પાકી વાત છે. હા, એ હું સાચી વાત છે. મોટા માણસનું મૌન ધારણ બહુ સમાજને નુકસાન કરે.
કેમ કે ઈ અમે મારી વાત સાંભળો, આજે ચારણોમાં મારા ઓડિયો હજારો ચારણ સાંભળે છે.
હા હા હા
પછી જે પવિત્ર ચારણ છે ને એ હાય નો પાડે નાય નો પાડે, એ એને ખબર હોય કે સાચી વાત કરે છે, પણ એ એમાં જવાબ યસ નો માં નો પડે.
હા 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 હા.
સજ્જન માણસ કોઈ દી ક્યાંય વિવાદમાં આવે નહીં.
એ સજન નુકસાનકારક કહેવાય સમાજને. આ તમે કેમ છાતી ઠોકીને આમ ઝંડો લઈ લીધો કે વાહ સંતની ભેગું લેવાનું, ખોટાને ખોટું કહી દેવાનું.
હા, એટલે અમારે કેવું,
ખોટા હોય તો તમારા સમાજની તમે ખોટા કહો છો, મને ખબર છે.
તમે સમજતા નથી. એમાં એવું છે, જો ઈ પછી જે મૌન ધારણ કરીને બેઠા ને પછી એની વેલ્યુ ન હોય.
હા હા કાંઈ નો વેલ્યુ, એની કાંઈ વેલ્યુ નહીં.
તમે સમજી ગયા? કેમ કે જે જગતમાં જે રોડ ચડ્યા અને જેને કંઈક કર્યું એની જ આ જગતમાં નામ ના રહીશ.
હા હા બસ સાચી વાત.
કાગ બાપુ, ભગત બાપુનું નામ લેવું પડે છે કે જેને તમને કહું અઢારે વર્ણ માટે બોલ્યા.
હા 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 બોલે.
સાચી વાત.
તમે સમજી, જેના આંગણિયા પૂછીને કોઈ આવે એને આવકારો મીઠો આપજે.
હા હાજી સાચી વાત.
કવિ લોકો જ બોલ્યા બધી.
હા હા.
હા.
એટલે એવું છે મનસુખભાઈ, હું યાર બહુ અત્યારે મૂંઝાઉં છું, પીડાઉં છું યાર, સમજ્યા? અને આવી મનસુખભાઈ વખાણ કરું કોણ ભાઈ, આવી છોકરી હતી નહીં, આને 99% છે ને એ છોકરાને જ ભાળે છે. એટલે એવું તો હું એનામાં છે ખોવરિયામાં.
પણ ભાઈ તમે મુદ્દો નથી સમજ્યા ભાઈ, તમારું નામ પાછું ભૂલી ગયો હું.
હા બીજું ભાઈ આપા ભાઈ.
જીજુભાઈ, તમને કહી દઉં કે ઈ તમારી એક મનની ગ્રંથિ કરી ગઈ છે. પ્રેમ છે ને ઈ તમને એકવાર કીધું કે ભાઈ કોઈ પણ દીકરી છે ને ઈ ફસાઈ જાય, સ્ત્રી જાતિ ફસાઈ જાય, ત્રણ ત્રણ છોકરીની માવું વહી જાય, કાકા આ તો કુંવારી દીકરી છે.
હા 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 સાચી વાત છે. હા
એટલે એમાં પડવાની જરૂર નથી, એમાં એટલું બધું ટેન્શન લેવાની જરૂર નથી. પણ મતલબ શું છે કે તમારામાં દીકરીઓની જે ઘટ છે અને આવું બનાવ બન્યો એટલે અટાણે તમારા દીકરાને ને તમારા બધાને રોડે ચડવાનો વારો આવ્યો, એ તમારી બળેક બોલે એવું અમે જાણી છીએ.
હા એવું જ થયું છે. હા હા એ વાત તમારે સાચી.
તમે ખાલી બોલતા હો ને અમે એની માથે નહીં, કેમ કે અમને છે ને ખાલી અડધી વાતો કરો ને તો અમે સ્ટેનોગ્રાફર કહેવાય.
હા હા તમે માણસ સારો છો, સાચી વાત છે. હા પછી મનસુખભાઈ એને છે ને એ જે છોકરી ભગાડી વહી ગયો ને એને એ ભરત પૂરું નામ છે એનું, એને એક દીકરી છે.
કે અત્યારે તમારી જે બળેક છે ને. હમ
મેં કીધું ભાઈ તું મારી દીકરી આપી દે પાછી, અને કા તારી દીકરી મારા દીકરાને દઈ દે, અને કા તું મારા છોકરી ક્યાંક ભરવા દે તું પૈસા ભરી દે.
હમ
ત્રણ તને ઓપ્શન આપું છું કે મારા ત્રણ માંથી કાંઈ નથી, હું છોકરી મારા પક્ષમાં નથી, એના પક્ષમાં છે એટલે ઈ ઊંચો હાલે છે.
હા હર્ષુભાઈ, જય જગત. હા, જય જગત.
કાંઈ વાંધો નહીં, કાંઈ ફોટા મોકલી દો.
અને એના એ ઊંચું ઊંચું મળે જો અમે લઈ આવ્યા, એ એવો પાવર કરે છે, એ પાવર ખોટું નહીં યાર.
તમે હા, તમે ફોટા મોકલી દો, મારા ફોટા મોકલો.
સારું મોકલો ભાઈ. હા
હે?
હા હા
હા Mansukhbhai ફોટા મોકલ્યા હો,
Being recorded.
હા, જોઈ લો.
છોકરી છોકરાને બેને ફોટા મોકલ્યા.
તમારો
મારો ફોટો મોકલો.
તમે ફોન કર્યો છે, તમારો ફોટો જોઈને ફોન કરનાર વ્યક્તિ તો જોઈ ને.
હા હા હાલ હું કાંઈ વાંધો નહીં, મારો ફોટો મોકલી દો. હાલો તમે જરાક જોઈ લેજો.
હા, ઓરિજિનલ ચારણના વેહમાં હોય ને એવો મોકલજો.
એવું મેં સફેદ જોડી પહેરી યાર,
એમાં કોઈ ચારણના કપડા પહેર્યા હોય એવું હોય ને તો એમાં લાગે.
એવું તો અમે પહેલેથી નથી પહેરતા યાર.
ઓલું પછી અંદર comment હું મારે ખબર છે કે આ ચારણ નથી એવું કે.
હા અરે એવો જ.